ભાજપ પર વોટ ચોરીનું ષડયંત્ર રચવાનો કોંગ્રેસે આરોપ લગાવ્યો છે. કઈ રીતે થાય છે વોટ ચોરી તેના અમિત ચાવડાએ પુરાવા આપ્યા હતા. નવસારીની 84 બેઠકની મતદાર યાદીની ચકાસણી કરી. 84 વિધાનસભામાં ડુપ્લિકેટ અને શંકાસ્પદ મતદારો છે. 84 વિધાનસભામાં 12% મતદારો શંકાસ્પદ છે તેવું નિવેદન અમિત ચાવડાએ આપ્યું હતું અને સાથે કહ્યું કે 84 વિધાનસભામાં કુલ 6,09,592 મતદારો છે, તેમાંથી 40%થી વધુ મતદારોની ચકાસણી કરી. 2,40,000માંથી 30,000થી વધુ શંકાસ્પદ મતદારો મળ્યા છે. કુલ 75,000થી વધુ બનાવટી મતદારો મળી શકે છે. મુખ્યત્વે 5 રીતે ખોટ અહીંયા વોટ ચોરી થઈ રહી છે. એક વ્યક્તિના બે અલગ અલગ વોટર કાર્ડ છે. નામમાં સ્પેલિંગની ભૂલ કરીને નવો મતદાર બનાવ્યો છે. EPIC number બદલીને નવા મતદાર તરીકે નોંધણી કરાવે છે. અલગ અલગ ભાષામાં ફોર્મ ભરીને મતદાર યાદીમાં નામ ઉમેરે છે. અલગ અલગ સરનામા બતાવીને મતદાર તરીકે નોંધણી કરાવે છે. ગુજરાતમાં 62 લાખ જેટલા મતદારની યાદી એ બનાવટી હોઈ શકે છે. Ahmedabad માં આવતીકાલે વોટર અધિકારી જનસભા યોજાશે. સમગ્ર રાજ્યમાંથી કોંગ્રેસના નેતા ઉપસ્થિત રહેશે. જનસભા દ્વારા વોટ ચોરને ખુલ્લો પાડવામાં આવશે.
રાહુલ ગાંધીએ લગાવેલા વોટ ચોરીના મુદ્દે હવે ગુજરાતમાં પણ વોટ ચોરીનો મુદ્દો જે છે ઉછળ્યો છે, જેમાં ગુજરાત કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ છે તેમના દ્વારા એક વિધાનસભા બેઠકથી વોટ ચોરીનો જે છે મુદ્દો આખો ઉછાળ્યો છે. આપણી સાથે પ્રદેશ પ્રમુખ છે, તેમની સાથે વાત કરશું. અમિતભાઈ, જે પ્રકારે વોટ ચોરીનો આખો મુદ્દો ઉછળ્યો, તો હવે આપ ગુજરાતમાંથી પણ વોટ ચોરીનો મુદ્દો છે, કઈ વિધાનસભા, કેટલા વોટની ચોરી થઈ હોવાની આપની આશંકાઓ?
લોકશાહીનો આધાર સ્તંભ છે ચૂંટણી પંચ દ્વારા જાહેર થતી મતદાર યાદી, અને દેશના બંધારણે આપણને સૌને સમાનતાનો અધિકાર આપ્યો છે. એક વ્યક્તિ એક વોટ. દેશના વડાપ્રધાન હોય એના વોટની કિંમત પણ એક હોય છે અને ગુજરાતનો કોઈ સામાન્ય માણસ હોય તો એના વોટની કિંમત પણ એક છે. એટલે એક વ્યક્તિ એક વોટને બદલે આજે ગુજરાતમાં એવું થઈ રહ્યું છે કે એક વ્યક્તિ અનેક વોટ. અને આખા દેશમાં જે રીતે રાહુલજીએ વોટ ચોરીના આખા નેક્સસનો પર્દાફાશ કર્યો અને એના આધાર પર અમે ગુજરાતમાં પણ ચકાસણી કરવાની શરૂઆત કરી. તો પહેલાં અમે નવસારી લોકસભા બેઠકથી શરૂઆત કરી. આ લોકસભા બેઠક એટલે ત્યાંના સાંસદ છે CR Patil, જે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશના અધ્યક્ષ છે અને આજે કેન્દ્રમાં મિનિસ્ટર પણ છે. અને એમની લોકસભાની અંડરમાં 168 ચોર્યાસી વિધાનસભા છે. આ વિધાનસભામાં 6 લાખ જેટલા મતદારો છે અને આ વિધાનસભાથી અમે ચકાસણીની શરૂઆત કરી તો 6 લાખમાંથી હજુ અમે 2,40,000 મતદારો એટલે કે 40% જેટલા મતદારોની ચકાસણી પૂરી કરી છે. અને આ 40% ચકાસણીમાં અમે જે પુરાવાઓ બહાર આવ્યા છે, જે ચોંકાવનારી માહિતી બહાર આવી છે કે 40%માંથી 30,000 કરતાં વધારે મતદારો કાં તો ડુપ્લિકેટ છે, કાં તો ભૂતિયા છે, કાં તો શંકાના દાયરામાં આવે છે. અને આ જે રેશિયો જોઈએ કે 2,40,000 મતદારો એટલે 40%માંથી આ ખોટા મતદારોની સંખ્યા 12.3% થાય છે. એટલે ખાલી હજુ 84 વિધાનસભાના 40% મતદારો ચકાસ્યા, એમાં જ 12% મતદારો ખોટા બહાર આવ્યા છે. હજુ એક જ વિધાનસભા 84ની જો 100% ચકાસણી કરીશું તો આંકડો 75,000ને પાર કરશે. અને આ જ જો રેશિયો જે છે 84 વિધાનસભામાં પકડાયો છે, એ રેશિયો મુજબ આખા ગુજરાતનું જોઈએ તો 182 વિધાનસભામાં 5 કરોડ કરતાં વધારે મતદારો છે અને આ 12%ના રેશિયો મુજબ જોઈએ તો 62 લાખ કરતાં વધારે મતદારો આજે ગુજરાતના શંકાના દાયરામાં હોઈ શકે છે, ખોટા, ડુપ્લિકેટ અથવા ભૂતિયા હોઈ શકે છે.
અચ્છા, આ 84 વિધાનસભાની અંદર જે બોગસ વોટો જે આપણે ગોતવામાં આવ્યા, કયા કયા પાસાઓ ધ્યાનમાં રાખવામાં આવ્યા હતા, કયા કઈ શંકાને આધારે આ ડુપ્લિકેટ વોટ પકડાયા છે?
અમે અલગ અલગ મતદાન જે મતદાર યાદીઓ છે એના ભાગ નંબર મુજબ ચકાસણી કરી, એની હાર્ડ કોપી એટલે કે ચૂંટણી પંચ દ્વારા જે મતદાર યાદી આપવામાં આવી છે એને પણ સાથે રાખી અને એ જ જે ઇલેક્શન કમિશનની વેબસાઇટ પર ડેટા છે અને ડિજિટલ કોપી છે એને પણ સરખામણી કરી તો 5 રીતે વોટોની ચોરી થતી હોવાનું સ્પષ્ટ રીતે બહાર આવ્યું. એક પહેલા નંબર છે કે જેમાં વ્યક્તિનું નામ સમાન છે, ફોટો સમાન છે, એની ઉંમર સમાન છે, એનું એડ્રેસ સમાન છે, એટલે બધી જ માહિતી સમાન હોવા છતાં એક જ મતદાર યાદીમાં એક જ પેજમાં એકથી વધારે વખત રજીસ્ટર થયેલા છે, એટલે એક વ્યક્તિને 2 વોટ એવી રીતે. બીજા નંબરે જે છે કે ક્યાંક ને ક્યાંક ડિજિટલ ચેકિંગમાં પકડા ના જાય એટલા માટે સ્પેલિંગમાં ફેરફાર છે, નાની મોટી જોડણીમાં ફેરફાર છે અને એક જ વ્યક્તિ બધું જ સરખું છે તેમ છતાં જોડણી કે સ્પેલિંગ જુદા હોવાને કારણે એકથી વધારે વાર નોંધવામાં આવે. ત્રીજો જે પદ્ધતિ છે કે એક જ વ્યક્તિ છે પણ અલગ અલગ એપિક નંબર આપવામાં આવ્યા છે અને એક જ પેજ પર ચાર ચાર જેટલા એક જ વ્યક્તિના નામ અલગ અલગ એપિક નંબરથી નોંધવામાં આવે. ચોથું જે આપવામાં આવે છે કે થોડો એડ્રેસમાં ફેરફાર કરવામાં આવે, ઘર નંબરમાં થોડું આગળ પાછળ કરવામાં આવે અને પછી એક જ વ્યક્તિને અલગ અલગ રીતે નોંધવામાં આવ્યા છે. આવી 4-5 પદ્ધતિઓથી જે આખું વોટ ચોરીનું એક વ્યવસ્થિત નેક્સસ ષડયંત્ર ગુજરાતમાં ચાલી રહ્યું હોય એવું આનાથી સ્પષ્ટ લાગી રહ્યું છે. અને મોટા નેતા મોટી લીડથી જીતે છે એવી દર વખત રેકોર્ડ બ્રેક જીત માટેની પબ્લિસિટી, વાહવાહી, ખૂબ જાહેરાતો થાય છે. પણ આ નેક્સસ પકડાયા પછી, આ હકીકતો પુરાવા જોયા પછી એટલું ચોક્કસ બધાને શંકા છે કે સીઆર પાટીલ કે બીજા ભાજપના નેતાઓ જે મોટી લીડથી જીતે છે એની પાછળ ક્યાંક ને ક્યાંક આ વોટ ચોરી માટેનું એક વ્યવસ્થિત નેક્સસ છે, નેટવર્ક છે, એ તો જવાબદાર નથી ને. એના આધારે અમે આ પુરાવા મીડિયાના માધ્યમથી ગુજરાતની જનતા સમક્ષ મૂક્યા છે. આ લોકશાહી બચાવવાની લડાઈ છે, સંવિધાને આપેલા અધિકારોની રક્ષાની લડાઈ છે ને એ લઈ અને આવનારા દિવસોમાં અમે ગુજરાતના એક એક પરિવાર પાસે જઈશું, એક એક બૂથમાં, એક એક ઘર પાસે જઈશું અને એમની મતદાર યાદીનું વેરિફિકેશન કરીને જ્યાં જ્યાં વોટ ચોરો હશે, જ્યાં જ્યાં ભૂતિયા, ડુપ્લિકેટ કે ખોટા મતદારો હશે એ બધાને પકડીશું, એ બધાને ખુલ્લા પાડીશું અને આખા વોટ ચોરી કરીને સત્તા પર બેસનારા જે લોકો છે એને સત્તા પરથી ઉખાડી પણ ફેંકીશું.
અચ્છા, આવનારા સમયની અંદર પણ મહાનગરપાલિકાનું ઇલેક્શન યોજાવા જઈ રહ્યું છે, તો આ બોગસ જે વોટ ચોર છે, મતદાર મતનો ઉપયોગ ન કરશે, એના માટે કોંગ્રેસ કયા પ્રકારની કાર્યવાહી?
અમે આવતીકાલે જ 31 તારીખે આખા ગુજરાત કોંગ્રેસના કાર્યકરો Ahmedabad ખાતે વોટર અધિકાર જનસભાના સ્વરૂપે એકત્રિત થઈ રહ્યા છે. અમારા બધાનો સંકલ્પ છે કે આવતીકાલથી શરૂઆત કરીને એના માટેનું અભિયાન ચાલશે. લોકોની વચ્ચે જઈશું, લોકોને જાગૃત કરીશું અને અમે તો લોકોને પણ કહેવા માગીએ છીએ કે આ લડાઈ ખાલી કોંગ્રેસ પક્ષની કે કોઈ ચૂંટણીની હાર જીત માટેની લડાઈ નથી, આ લોકશાહી બચાવવાની લડાઈ છે. આ સંવિધાને તમને જે મતનો અધિકાર આપ્યો છે એ મતના અધિકારની રક્ષા માટેની લડાઈ છે. સાચા મતદારો કરતાં ડુપ્લિકેટ મતદારો વધારે થઈ જાય ને એ આખું પરિણામ બદલી કાઢે. તમે આપેલો જે મત છે, તમારો જે અભિપ્રાય છે, મેન્ડેટ છે, એને આ ડુપ્લિકેટ કે બોગસ મતદારો બદલી નાખી સરકારો અને આખી વ્યવસ્થાઓમાં બદલાવ લાવી દે, એના માટે પ્રજાએ પણ આગળ આવવું પડશે. જનતા જાગશે તો આ વોટ ચોરો ચોક્કસ ભાગશે.
બિલકુલ, તો આ હતા પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાજી, જેમને વોટ ચોરી મુદ્દે આજે જે છે આખો પર્દાફાશ કર્યો છે. પરંતુ આવતીકાલથી કોંગ્રેસ જે સડકથી લઈને હવે સંસદ સુધી લડવાની તૈયારી પણ દર્શાવી રહી છે. કેમેરામેન અંકિત દવે સાથે રાહુલ ત્રિવેદી, Gujarat First, Ahmedabad.
આખા ગુજરાતની ચકાસણી કરતા પહેલા અમે નવસારી લોકસભા બેઠકમાં સમાવિષ્ટ 168 ચોર્યાસી વિધાનસભાની મતદાર યાદીની ચકાસણી કરી છે. કુલ મતદારો 6,09,593 છે. આ 6 લાખ મતદારોની ચકાસણીની અમે શરૂઆત કરી. અત્યાર સુધી એમાં અમે 40% મતદારોની ચકાસણી પૂર્ણ કરી છે. એટલે લગભગ 2,40,000 મતદારોની ચકાસણી કરી. આ 2,40,000 મતદારોમાંથી 30,000 કરતાં વધારે મતદારો ડુપ્લિકેટ જોવા મળ્યા છે.
ફરજી જોવા મળ્યા છે, ભૂતિયા જોવા મળ્યા છે અને શંકાશીલ મતદારો જોવા મળ્યા છે. અહીંયા રજૂ કરી છે. આવનારા દિવસોમાં હજુ પણ વિધાનસભા વિસ્તાર વાઇઝ જે જે વોટ ચોરી છે, જે જે વોટ ચોરો છે, એને ખુલ્લા પાડવાનું અમારું અભિયાન ચાલુ રહેશે.
કોઈપણ જાતના પુરાવા વગર આક્ષેપ કરવા માટે રાહુલ ગાંધી જેમ ટેવાયેલા છે એ જ પ્રમાણે Amit Chavda પણ કોઈપણ જાતના પુરાવા વગર આક્ષેપ કરી રહ્યા છે, ચૂંટણી પંચ પર આક્ષેપ કરી રહ્યા છે. ચૂંટણી પંચ એનો ચોક્કસ એમને જવાબ આપશે, જે પ્રમાણે રાહુલ ગાંધીને જવાબ આપ્યો છે. અને રાહુલ ગાંધીને પણ કહ્યું છે ચૂંટણી પંચે કે તમારી પાસે કોઈપણ જાતના પુરાવા હોય તો તમે એફિડેટ કરો. હજી સુધી રાહુલ ગાંધી એફિડેટ કરી શક્યા નથી. એનો મતલબ શું થયો કે માત્ર ને માત્ર પ્રજાની વચ્ચે વાત ફેલાવવાની, હવા ફેલાવવાની. ચૂંટણી પંચ એક સ્વાયત્ત સંસ્થા છે. સ્વાયત્ત સંસ્થા એમને ચોક્કસ જવાબ આપશે અને એ આ બધા જ સવાલો ચૂંટણી પંચને પૂછી અને જો એમની પાસે મુદ્દા હોય અને જો એમની પાસે પુરાવા હોય તો જે ચૂંટણી પંચનો નિયમ છે એ મુજબ Amit Chavda પણ એફિડેટ કરે. હું ક્યાં ના પાડું છું? Amit Chavda એફિડેટ કરી રજૂઆત કરે. માત્ર માત્ર પત્રકારોને ભેગા કરી અને પ્રસિદ્ધિ સસ્તી લેવી આ યોગ્ય નથી. 6 લાખ જેટલા કદાચ વોટર્સ બોગસ લીસ્ટમાં સામેલ થયા ન થયા આ ચૂંટણી પંચે જોવાનું છે. ચૂંટણી પંચને એ પુરાવા સાથે રજૂઆત કરે અને એફિડેટ કરે, અમે ક્યાં ના પાડીએ છીએ?